સુરતના ભેસ્તાન ખાતે આવેલા નરગીસનગરમાં રહેતા શ્રમજીવી રબીઉલ રુસ્તમ શેખની એક વર્ષની દીકરી ફાતિમાને પંદરમી ફેબ્રુઆરીએ પોતાના ઘરમાં રમતા રમતા થાપાના ભાગે કોઈ તીક્ષ્ણ વસ્તુ વાગી ગઈ હતી, જેથી માસૂમ બાળાને તેની માતા સારવાર માટે ભેસ્તાન ખાતે જ આવેલા ક્લિનિકના ડોક્ટર સમીમ સિરાજુદ્દીન અંસારી પાસે લઈ ગયા હતા, જ્યાં ડોક્ટર સમીમે બાળકીને ત્રણ ઇન્જેક્શન આપ્યા હતા અને ઈજાના ભાગે ટાંકા લીધા હતા. ત્યારબાદ બાળકીના મોઢામાંથી જીભ બહાર નીકળી ગઈ હતી અને બાળા બેભાન થઈ ગઈ હતી, જેથી માસૂમ બાળાની માતા વધુ સારવાર માટે નવી સિવિલમાં લઈ આવી હતી. જોકે બાળાને સારવાર મળે તે પહેલા તેનું મોત નીપજવા પામ્યું હોય બાળાને તબીબે મૃત જાહેર કરી હતી. જેથી ભેસ્તાન પોલીસ દ્વારા બાળકીનું પોસ્ટમોર્ટમ કરાવાયું હતું અને ફોરેન્સિક રિપોર્ટમાં બાળકીને અયોગ્ય ઇન્જેક્શન આપ્યાથી મોત થયાનું બહાર આવ્યું હતું. જેથી ભેસ્તાન પોલીસે ડોક્ટર સમીમ વિરુદ્ધ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. તો ડોક્ટર સમીમ પાસે બીએમએસની ડિગ્રી હતી અને આ ડિગ્રી ધારક એલોપેથીની સારવાર કરી જ ન શકે તેમ છતાં સારવાર કરાય છે. હાલ તો પોલીસે ડોક્ટરની વધુ તપાસ હાથ ધરી છે.